એક ગુથસીટોક એક્ટ હેઠળનો ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો છે આ આતંકી પ્રવૃત્તિ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ખિલાફ યુઝ કરવાનું એક સ્પેશિયલ એક્ટ છે તે એક્ટના અનુસંધાને રતનપુરનો રહેવાસી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ એમના અને એમની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર આ ગુથ્સીટોક કલમ અને એક્ટ હેઠળનો ગુનો નોંધાયો છે આ ગેંગ ઘણા ઘણા વર્ષોથી વડોદરા ગ્રામ્યના એરિયાની અંદર એક્ટિવ હતી એના સિવાય એમના અગેન્સ્ટની અંદર છોટા ઉદયપુર અમદાવાદ અને સુરત જિલ્લાની અંદર પણ ગુનાઓ નોંધાયા છે મુખ્ય તૌર પર બૂટલેગિંગની એક્ટિવિટીથી આર્થિક લાભ મેળવીને આ ગેંગની એક્ટિવિટી હતી અને એની સાથે આપણા વિસ્તારના લોકો ઉપર ધાત ધમકી આપવાનું કોઈ એમના અગેન્સ્ટમાં બાતમી આપે તો એમના ઉપર અસોલ્ટ કરવાનું અને પોલીસના ઉપર પણ અસોલ્ટ કરવાના કેસીસ આ ગેંગ ઉપર રજિસ્ટર્ડ છે ગયા દસ વર્ષની અંદર ટોટલ થર્ટી થ્રી જેટલા એફઆઈઆર આ ગેંગના વિભિન્ન સભ્યો ઉપર રજિસ્ટર થયા છે જેની અંદર મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ ઉપર થર્ટી વન એફઆઈઆર છે હિતેશ ઉર્ફે પપ્પુ ઉપર બાર એફઆઈઆર છે રાકેશનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ ઉપર પાંચ એફઆઈઆર છે અને સીમાબેન રાકેશ જયસ્વાલ ઉપર સાત અને ગેંગનું જો સભ્ય છે રાજેશ ઉર્ફે ખન્ના બારીયા ઉપર ટોટલ તીન એફઆઈઆર છે આ ટોટલ ઇન્ડિવિજ્યુઅલ એફઆઈઆર સિવાય ટોટલ ગેંગની ઉપર તેત્રીસ જેટલી એફઆઈઆર છે અને આ સિવાય આ પાંચમાંથી ગેંગના ચાર સભ્યો ટોટલ પાંચ વખત જુદી જુદી વખત પાસાના એપ હેઠળ પણ જેલની અંદર રહીને આવી ચૂક્યા છે આ ગેંગના તમામ આરોપી પાંચે પાંચ આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી ચૂકી છે આ તપાસની ઇન્વેસ્ટિગેશન ડીવાયએસપી ડબોઈ ડભોઈ લીડ કરી રહ્યા છે અને તેના માટે એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ જેમ જેની અંદર ટોટલ સત્તર જેટલા સભ્યો છે પીઆઈ પીએસઆઈ એએસઆઈ હેડ કોન્સ્ટેબલ અને પોલીસ કોન્સ્ટેબલના જુદા જુદા રેન્કના સભ્યો બનાવીને એક એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે હાલ આ ગુના બાબતની અંદર આરોપીઓની રિમાન્ડની પ્રોસેસ પોલીસ ચાલુ કરી રહી છે ત્રીસ દિવસના રિમાન્ડ અમે જજ સાહેબથી માંગણી કરી છે એ સિવાય તમામ વિગતો બાબતમાં એસઆઈટી જો છે પોતાની ઇન્વેસ્ટિગેશન સ્ટાર્ટ કરી ચૂકી છે અને અમારું મોટાભાગનું ફોકસ આ ગેંગના મોડલ સોપર એન્ડી આ ગેંગના બીજા સાગિર્દો જો એમની સાથે ઇન્વોલ્વ છે આ તમામ બુટલેગિંગની જો સપ્લાય ચેઇન છે એની અંદર કોણ કોણ લોકો જોડાયેલા છે અને ખાસ કરીને આ ગેંગ દ્વારા વસાવેલી મિલકત એ લોકો દ્વારા કેટલી પ્રોપર્ટીની વસાવત કરવામાં આવી છે તે બાબતની ઇન્કવાયરી હાલ ચાલુ છે